જ્યાં ચાલે સધી રાજ કરે અવડા બેડા પારે માં.
ઓય, મસાલો લાય.
હા, સારું. કયો મસાલો લેવાનો?
મસાલો માજો, મસાલો હાલ ને.
એટલે પણ કયો મસાલો એમ તો બોલ લે.
હા, રહ્યો પોત વાળો હાલ દે.
હાલો લે, લાય પૈસા લાય.
બસ. હાલ લે છીએ, કોઈ નાહી જવું.
સારું, જલ્દી પૈસા લાય, પછી મસાલો લઈ લે.
હાલ લે, શાંતિ રહી, નકર નહીં ખાવો તારો મસાલો.
હા તો લાય, પાવર લે.
હા ખા, હાલ ના મળે, મારે ખાઈને આલું પડશે.
એ હારો જો કે તું પાવર કરે મારો વાળો. એ ત્યાંથી કહી દઉં, પૈસા હાલ લે તને કહું.
લે લે, તારો મસાલો નહીં ખાવો, લે.
એ માલ લેવાનો, નકર તળિયા તૂટી જા. હા, તારા તૂટી આવું.
કોને તળિયા તૂટી ગઈ લે? અમસર અમસર
ઉભો રે, હું બહાર આવ્યો. ઉભો રે, ઉભો રે, હું બહાર આવ્યો. હું કે છે તારે?
અમસર કોને તળિયા તૂટી ગઈ લે? તને કહું લે. હા, તને કહું, કોના તળિયા તૂટી ગયા? હા હા,
મારે દે.
જોયું? આ ફતો રીસનો ભરેલો ઓવર.
હારું, ઉભો રે, ખાલી મારા ભાઈને બોલાવું આકા તું.
તા તારા જેનું બોલાય બોલાઈ જાય છે, તારા બોલાઈ જાય છે.
હા, ઉભો રે, ખાલી ફોન કરું મારા ભાઈને.
જા, આ બેઠો હોય, આ હોય બેઠો.
હા, ખાલી પણ ઓય ઉભો રે, તારી તાકાત હોય તો ઓય ઉભો રે.
તા તું તો બોલાઈ જાય છે.
હા, તું ઓય ઉભો રે.
તાર પૈસા નતા આલતા?
ના ના, ઉભો રે તું, મારા ભાઈને ફોન કરું આકા.
તાર જેને કરો કરી દે.
હા,
પૈસા નતો આલતો, મફત આલતો તો મસાલો.
ખબર નહીં પડતી.
જા, તાર જેને કરો કરી દે. હેલો જી,
એ બેચો હતો
ઘરે.
હવે જલ્દી આવજે
તાર જેને કરો કરી દે.
શું કર?
જા
આપણા ગલ્લે. આ એક તો એક જણ મસાલો લેવા આવે તો મસાલો પાવર કરો, મને માર્યો બરોબર નો. આવજે ફટોફટ, આ ઝઘડો છે, જલ્દી આય.
પકડી રાખજે, હાલ જ આવ્યો. પકડી રાખ, હાલ જ આવ્યો. હા, આવો હેડ, હાલ જ આવ્યો. આ નીકળ્યો. હા, આવ્યો હેડ.
જા જા, જેને બોલાય બોલાઈ જાય છે.
એ હારું.
હેડ.
હા, તું ખાલી બે મિનિટ ઉભો રે, પછી તને ખબર પડશે.
બે મિનિટ નહીં, એક કલાક હોય બેઠો હું.
લે, બે મિનિટ ઉભો રે. લે અલે અલે, આ ખાલી પણ બે મિનિટ ઉભો રે તું.
એટલે આમ હેડ,
અત્યારે મને માર્યો ને તું, ખાલી બે મિનિટ ઉભો રે, ખાલી તું બે મિનિટ.
આ હોય બેઠો, જા.
સારું, દાદાગીરી ના કર, બંધા.
હા,
હા,
હેડ.
અરે ખાલી બે મિનિટ ઉભો રે, કે એકલો ભારી નું મારે આખા તું ખાલી. હા,
તારે જેમ કેમ કહી દે. જા. પેલા મસાલો તું હું નતો આલતો, પૈસા નાઈ જવાનો હતું કોઈ
તાર પાવર કેમ કરવાનો આવતો તો?
તે હાલ મસાલો લઈને જા.
હા, નહીં મારા મસાલો બસાલો હવે આવું હતું તારે.
હા તો બસ જા, તા ગલ્લા બંધ કરો, બંધ કરાવી દઉં તો.
તું બંધ કરાવે, તારી તાકાત લે.
હા, ઓવા ઓવા, તાકાત છે, જા.
હા, તાકાત તો બંધ કરીને બતાવ, ખબર પડે.
એટલે હું આને હું હજી હેલો જી,
હા, અલે ઓનો લે નાયક કે ભાઈ મેલું પાછું.
આઈ જા.
અલે હું અલે
હું જા. હેડ હેડ, હેલો જી, હેડ.
તું જતો રે, લે મગજ ના ચટકાઈ લે.
ખાલી બધું હો.
ખબર નહીં પડતી તાને?
હારું ઘરે ખાલી બે મિનિટ બે કા ખબર પડે બીવાઈ ગયો. બે ખાલી તારી તાકાત તો બે.
ઓય બેહું
હારું બે ખાલી. જો આરે ધોકો રહ્યો ને આટલો મોટા મેલો હમણાં જો ખાલી.
તું જાન ભાઈ, મગજ સાધા વગર ખબર નહીં પડતી.
ના ના ઉભો રે. તું કના ઉપર હાથ ઉપાડ્યો તને ખબર પડશે ખાલી તું આખા.
અરે તારા ઉપર જા, હેઠ હેઠ હેઠ.
હારું દાદાગીરી ના કર, આખા તું ખાલી બે મિનિટ.
હા હા હા, જા, તારા થાય તો લેજે જા.
હા તું આખા ખાલી.
બોલાય તાર ભાઈને બોલાય, આવતો તો ને.
હા હા આવ જ છે, તું ખાલી આખા.
હા બોલાય કીધું, ક્યાં આવશે? ત્રણ દાડ છે.
આજ તો તને એવો મારો કદી તું કદી કોના અમુક બોલે નહીં.
હા હા જા, હું બેઠો હેઠ. હોવે જા હેઠ.
બહુ પાવર કરે ને તું ખાલી આખા.
હોવે હોવે. અલ્યા ભાઈ તું જા ને યાર, હું હોય
કોણ જાય? કોઈ ના જાય.
તું તું જા.
આ બાપુ એ તને ખબર નહીં, ખાલી આખા મારા ભાઈ ના આવવા દે પછી ખબર પડે તને.
અલ્યા હજી તો બાપુ
અલે હું હનો લ્યો લ્યો બોલો લ્યો. અલે
હેઠ હેઠ
આ ખાલી બે મિનિટ આખા તું,
બોલે
ખાલી બે મિનિટ આખા. અરે કેટલા રહ્યો ભાઈ? આ ફટોફટ માં મારો જો પતે.
લે હજી તો ઓય આવે છે વળી વળી.
હા આવ્યો, હા પહોંચવા દો,
જલ્દી આય. હા
આવ્યો જો. એ હા
આખા ખાલી તું બે મિનિટ. આ આવ્યો જો મારો ભાઈ.
ત્યાં બોલાય
અલે આપણો ગલ્લો હે ને તે ખાલી મસાલો હાલતો હતો તે પાવર કરે, પૈસા નતો હાલતો આવ્યો તે એમાં એમાં લડ્યા બે જણ.
કે આવતા હતા કોઈ મેલીને નાહી જતા હતા.
એ પાવર ના કરે, હું હતું બોલ તારે હું હતું બધા
પાવર જ કરવાનું.
અરે શું થયું ભાઈ?
એટલે મસાલો લેતો તો હું તે મસાલો આલ્યો કે મને કે હાલનાર પૈસા લાવે, પણ પૈસા હાલતો તો મસાલો ખાઈ થોડો હાલનાર હાલ દો પૈસા પેલા પેલા
હા તો તમે ગરમીથી કેમ વાત કરો પણ?
બધું પાવર ચમ કરતો તો?
પાવર તો કરું જ તો તાણ.
આ ઉભો થા, તારી તાકાત ઉભો થા.
લે લે તાકાત છે બોલ.
તું હતા તું અરે ફોન લે લે.
આ આવો અમથેરા આવો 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 કે ખબર પડે પાવર કર્યો પાછા આવો કે આવો તો આગળ ભાજી નાખો. ઉભા ઉભા આવો. ગલ્લો યુવાનો શું થઈ ગયું? મફત થોડા હાલે, પૈસા નહીં હાલતા. આવો આજ વાઈટ વાઈટ કે હું છે આવો. મને જવા દે, હું ના આવે ઊભી પૂંછડીએ બગર ના વાળ્યા તો હોય હું દુકાન કોમ નહીં આપો.
બંધ લાગી ને હવે ટાંકો આવી. એ હોમ સાઈડમાં હે, અને ધક્કો છે મારે, હોમ સાઈડમાં હેડવાનું ખબર નહીં પડતી.
એ એ બોલે પાવર ચમ કરા લે તું? હા,
તો વચન રસ્તો તાર ભાનો હતા,
આ ભાનો નહીં ભાઈ તારો. હા,
મારો રસ્તો મારો, આમ સાઈડમાં હેડવાનું ખબર હે ને?
પાવર ના કર લે, સાઈડમાં નહીં હેડો આટલા હેડે. લે લે લે, શું કર લી?
આખા ગામમાં આખા ગામમાં મારું કેટલું પેલું.
આ લે હું લે, હું કર લે, લે શું કર લે?
અલ્યા મારો
હા,
ઓરે હેડ હેડો, આમ હેપી થઈ જવાનું.
બોલતો નહીં લે.
હેડ હેડ, આમ પછી માર
આમ મેલે હમણાં
હમણાં હમણાં ફૂટી નાખ્યો, હમણાં ખબર નહીં પડતી. આ રસ્તામાં આવવાનું નહીં હોય તો વચમાં, કોઈ વચમાં આવવાનું નહીં.
બોલતો બોલતો નહીં. શું કીધું? એટલે તને પાવર બહુ.
ભરે તું ભરે, આપણા ભાઈ કોઈ ના ઉભું રહે, ઉભા રહો, ખબર પડે. કેવા નાહી જાય તું ઉભી પૂંછડીએ. એ અમાય અમાય હેડવા દો, અમાય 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 હેડ હેડ, ઉભો રહે તું, ઉભો રહો. બસ ચો ના આવે તું હોય, ઉભો રહે, ખબર પડે. કેવા જોઈ છે વાળું. આવો કે આવો, આવી ગયા આવડી શકરી ડાળી લઈ બીવરા.
બોલે દાદા, હું
અરે મને બીક નહીં લાગતી આવા ડાળાથી તો, આવા ડાળાથી બીક નહીં લાગતી મને. આવો આવો, આખા ગામમાં મને એમ કોઈ રીંગણો ભરેલો અને તમારા જેવા હું માતાજી આવો કે કેવા નાહી ગયા. અમુક વચન નીકળવાનું નહીં, કોઈ આવવાનું જ નહીં. હું તો આવું, તમે ઉભા રહો કે આવો, ઉભા રહો, આવો આવો આવો, ઉભા રહો, ઉભા રહો.
મારી નાખ્યો. જો વળીને આવતા નહીં હોય કણ અમુ. શું કીધું? કોઈ વળીને આવતા નહીં. હું તો ગાડીઓ નાખવાની. આવો આવો, ખબર પડે. હવે જો અમુક આ હેડો પાછો. હું તમારા વાતે આવા ચેડી ચેડી અમે નવરા નહીં કોઈ. આ રસ્તા આવવાનું જ નહીં વળતા, એટલે હજુ તો વળી લઈને પાછો આવશે. બોલે આય આય અમાય અમાય તું અમાય.
હા, મારું જીજે ટુ, હા.